હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી વિગતવાર સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો અડસઠ બે હજાર પચીસ છવ્વીસ ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ અંગે વિગતવાર સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર, મહિલા અને બાળ વિકાસની કચેરી હસ્તકના ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ સંવર્ગની કુલ વીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે અને આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ મિત્રો આપેલી છે, તેમના પર એકવીસ અગિયાર બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી પાંચ બાર બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી, એટલે કે બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમે ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી કોઈ ખોટી માહિતી ભરી શકાય નહીં અને ભૂલ કે ખોટી માહિતી વિગત દર્શાવવાનું ટાળી શકાય. મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે, જેથી વેબસાઇટ નિરંતર જોતા રહેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમામ લાગુ પડતા પ્રમાણપત્રો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગતા, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને અરજી કરવાની રહેશે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બને. તો અહીં મિત્રો જગ્યાની વિગતો આપેલી છે, સંવર્ગવાર જગ્યાની વિગતો આપેલી છે. તો ટોટલ મિત્રો વીસ જગ્યા પર ભરતી છે, જેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે સાત જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે, અનુસૂચિત જાતિ માટે બે જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે મિત્રો અનામત જગ્યાઓ છે, જેમાં સામાન્ય બિન અનામત વર્ગમાં ઉમેદવારો માટે બે જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગમાં એક પણ નથી. અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે એક અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બે જગ્યા છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી. માજી સૈનિકના ઉમેદવારો માટે બે જગ્યા અનામત છે. તો ટોટલ મિત્રો વીસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો, એક ખાસ નોંધ આપેલી છે. જાહેરાતમાં દર્શાવેલી જગ્યામાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. અનામત વર્ગના ઉમેદવારો છે, જે અનામત જગ્યાઓ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. મંડળ દ્વારા ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ વર્ગની ભરતી સીધી ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની જગ્યા ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી. તે ધ્યાને લેતા દિવ્યાંગ અનામતની જગ્યા ન હોય અને અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગે તો નીચે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. જેમાં એ કેટેગરીમાં એલ વી પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ચાલીસથી સિત્તેર ટકા, બી કેટેગરીમાં એસએસ દિવ્યાંગતા ધરાવતા ચાલીસથી સિત્તેર ટકા, સી કેટેગરીમાં એ મિત્રો તમામ પેટા કેટેગરી આપેલી છે. ત્યારબાદ ડી ડી અને ઈ કેટેગરીમાં એ મિત્રો કેટેગરી આપેલી છે, તે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકશે. ત્યારબાદ મિત્રો, નાગરિકત્વ સંબંધી, ત્યારબાદ વય મર્યાદા સંબંધી સ્પષ્ટતા કરેલી છે. પાંચ બાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તે ઉપરાંત મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, માજી સૈનિક દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો આ તમામ વય મર્યાદા છે જે મિત્રો પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ચાલીસ હજાર આઠસોના ફિક્સ પગારથી નિમણૂક અપાશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા પાંત્રીસ હજાર ચારસોથી એક લાખ બાર હજાર લેવલ છ ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિગતો સ્પષ્ટ આપેલી છે. તો Bachelor degree in social work, sociology અને સાયકોલોજી. તો મિત્રો, માગેલી શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા જોઈએ અને ગુજરાતી તેમજ હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. અહીં મિત્રો, ખાસ અગત્યની નોંધ આપેલી છે. ઉપર દર્શાવેલ સંવર્ગની ભરતી નિયમોમાં નિયત થયેલી શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓનો અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી સમયે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈઓને ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવારે ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ વિગતો ધ્યાને લઈ જ ઉક્ત જાહેરાત માટે અરજીપત્રકમાં વિગતો ભરવાની રહેશે. આ જાહેરાતની કોઈપણ બાબતે અર્થઘટન સંબંધે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરીનો પરામર્શ કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે. તો આ તમામ સૂચનાઓ મિત્રો, એક વખત વાંચી લેવી. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો, એસઈબીસીના ઉમેદવારોએ પરિષ્ઠ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે પાંચ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. અને તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ બાર બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકારના સરકાર હેઠળની નોકરીઓના અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલો હોય તેવું પ્રમાણપત્ર પરિષ્ઠ ચાર મુજબનું ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ એનેક્સર કે એસ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગ ગુજરાતી નમૂનામાં છ બાર બે હજાર બાવીસથી પાંચ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમના વિકલ્પ સ્વરૂપે મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલ ઇન્કમ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અગત્યની સૂચનાઓ આવે આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. દિવ્યાંગ દિવ્યાંગ વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી છે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, પરંતુ દિવ્યાંગ ઉમેદવારો પાસે જો સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જન તબીબી પ્રમાણપત્ર હશે તો તેમને આધીન રહી ઉપલી વય મર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદામાં. અને એ માટે દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો ખાસ દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપેલી છે, તો લાગુ પડતી હોય તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે, તો વિધવા ઉમેદવારો જે કંઈ લાગુ પડતું હોય તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી ખાસ સૂચના આપેલી છે. તો એ મિત્રો, વિવિધ રમતોમાં આપેલી છે, જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. તો રમતગમતમાં જે ઉમેદવારોએ ભાગ લીધેલો હોય તેમણે મિત્રો ખાસ સૂચના વાંચી લેવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત છે જે તમામ બાબતો પાંચ બાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યાર ત્યારબાદ મિત્રો, ખાસ કોમ્પ્યુટરની જાણકારી અંગેનું સૂચના આપેલી છે. તો કોમ્પ્યુટર માટે મિત્રો, કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલ હોવો જોઈએ અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોવો જોઈએ અથવા તો ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોવી જોઈએ. જો કે આવા પ્રમાણપત્રો આ તબક્કે ન ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ ઉમેદવારોએ નિમણૂક સત્તાધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા અચૂક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી કરવાની રીત, તો મિત્રો, એકવીસ અગિયાર બે હજાર પચીસથી પાંચ બાર બે હજાર પચીસ સુધી ઓજસની મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર અરજી કરી શકાશે અને ઉમેદવારે અરજીપત્રક ભરવા સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. પરીક્ષાની ફીની મિત્રો ખાસ સૂચના આપેલી છે. તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ફી ભરવાની છે, જ્યારે અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે પ્રાથમિક પરીક્ષા માટે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે, એટલે કે જે ઉમેદવારો પ્રાથમિક પરીક્ષામાં ઉપસ્થિત રહેશે તેમને પ્રાથમિક પરીક્ષાની ફી પરત મળશે. અને ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો મિત્રો, આઠ બાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ફી ભરી શકાશે. અહીં મિત્રો ખાસ અગત્યની બાબત એ છે કે કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની પણ સાથે સાથે સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો પરીક્ષા મિત્રો પાર્ટ એ અને પાર્ટ બે બે ભાગમાં લેવામાં આવશે અને પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે, જેમાં પાર્ટ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણના પ્રશ્નો, ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીમાં મિત્રો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન જેમના ત્રીસ ગુણ રહેશે અને સંબંધિત વિષયને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ મિત્રો પાર્ટ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે.
પાર્ટ એ અને પાર્ટ બી બંને મિત્રો કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને કુલ મિત્રો સંયુક્ત રીતે ત્રણ કલાક એકસો એંશી મિનિટનો સમય આપવામાં આવશે. અને ખાસ મિત્રો, અગત્યની બાબત છે કે એક ચતુર્થાંશ માર્ક છે એ નેગેટિવ માર્કિંગ છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. પરીક્ષાના આયોજન સંબંધી સૂચના આપેલી છે, તો એ માટે મિત્રો પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી અને પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગે સૂચના મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો અહીં મિત્રો જીએસએસએસબીની વેબસાઇટ આપેલી છે, તેમના પર જોતા રહેવું જરૂરી છે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહ્યો વળતર સમયની સુવિધા આપવા બાબતે અગત્યની સૂચના આપેલી છે. તો જે ઉમેદવારો લહ્યો અથવા વળતર સમયની સુવિધા મેળવવા માંગતા હોય તેમણે મિત્રો આ તમામ સૂચનાઓ ફોલો કરીને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ પરિણામની પ્રસિદ્ધિ સંબંધી, પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા સંબંધી અગત્યની સૂચના છે અને નિમણૂક સંબંધી પણ અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. અને સાથે સાથે મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ પણ ગુજરાતીમાં આપી દીધેલો છે. તો એપેન્ડિક્સ એ મુજબ તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ અને ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, પાર્ટ બીમાં બંધારણના વર્તમાન પ્રવાહ, અંગ્રેજી ગુજરાતી કોમ્પ્રિહેન્શન ત્રીસ ગુણ અને સંબંધિત વિષયની ઉપયોગિતાને લગતા એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછાશે. તો ભાગ અમાં સાઠ ગુણમાં મિત્રો તમામ બાબતો આપેલી છે. તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નો રહેશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા. ત્યારબાદ મિત્રો, ગાણિતિક કસોટીનો ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સંખ્યા પદ્ધતિ, ચાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર, સરેરાશ, ટકાવારી, નફાખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. તો આ તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો, ભાગ બમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ભારતનું બંધારણના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેમના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ. તો આ તમામ મુદ્દાને આવરી લીધેલા છે, જેમાંથી દસ ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહના દસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સના મહત્વના પ્રશ્નો પૂછાશે.
ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન બંને ભાષામાં મિત્રો પાંચ પાંચ ગુણના પ્રશ્નો પૂછાશે. ટોટલ મિત્રો દસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં સમીક્ષા, અર્થઘટન અને અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન તેમજ ગદખંડ આપવામાં આવશે અને ગદખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો નિવેદન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ સંબંધિત વિષયને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ પ્રશ્નો હશે, એકસો વીસ ગુણ રહેશે. જેમાં મિત્રો ભાગ એ અમાં સમાજશાસ્ત્રના ત્રીસ ગુણના પ્રશ્નો રહેશે, જેમાં યુનિટ આપેલ છે મિત્રો સમાજશાસ્ત્રનો અર્થ, વ્યાપ, સમાજશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાન, સમાજશાસ્ત્રના જ્ઞાનની ઉપયોગિતા અને મહત્વ, માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, સમુદાય અને કેટલાક સમાજશાસ્ત્રી સિદ્ધાંતોની સમજૂતી, ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. ત્યારબાદ મિત્રો યુનિટ બે ના મુદ્દા આપેલા છે. સામાજિકરણ અર્થ અને પ્રક્રિયા, પ્રક્રિયાના પ્રતિનિધિઓ, સામાજિક રચના અર્થ, ભારતીય સમાજની રચના અને તેનું વર્ગીકરણ, સામાજિક સંસ્થાઓ જેમાં સામાજિક સંબંધોની વ્યવસ્થા તરીકે સંસ્થાઓનું મહત્વ અને વિવિધ સામાજિક સંસ્થાઓ જેમાં લગ્ન, કુટુંબ, ધર્મ, શિક્ષણ, રાજ્ય અને આર્થિક સંસ્થાઓ. ત્યારબાદ સામાજિક સ્તરીકરણ જેનો અર્થ ભારતમાં જાતિ અને વર્ગ આધારિત સ્તરીકરણ. ત્યારબાદ સામાજિક પરિવર્તન તો જેમાં અર્થ, લક્ષણો, સામાજિક પરિવર્તનના કારકો. ત્યારબાદ મિત્રો યુનિટ ત્રણ છે, જેમાં સમુદાય અને જૂથ જેમનો વ્યાખ્યા, અર્થ, પ્રકાર અને લાક્ષણિકતા, સામાજિક ક્રિયાઓ, જાતિ અને સમાજ જેમાં સ્ત્રી અભ્યાસનું મહત્વ, અભ્યાસોનું મહત્વ અને અભિગમો, સ્ત્રી અધિકાર, ભારત અને ગુજરાતમાં નારીવાદી ચળવળો અને કેટલાક અભ્યાસો, સ્ત્રીઓની સામાજિક સમસ્યાઓ. ત્યારબાદ મિત્રો વિભાગ બ માં સમાજ કાર્ય જેમાં ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં યુનિટ એકમાં સમાજ કાર્ય, વ્યાખ્યા, અવકાશ, સિદ્ધાંતો, સમાજ કાર્યની પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, સામાજિક સુધારણા અને વ્યાવસાયિક સમાજ કાર્ય. ત્યારબાદ યુનિટ બે માં માનવ વર્તન, સામાન્ય અને અસામાન્ય વર્તન નિર્ધારકો અને પૂર્વ વિકાસ સમયગાળા દરમિયાન માનવ વિકાસ, વિકાસના કાર્યો, જોખમોના જીવનકાળનો પરિપ્રેક્ષ્ય, બાળપણ અને તરુણાવસ્થા, કિશોરાવસ્થા, પુખ્તાવસ્થા. ત્યારબાદ વ્યક્તિત્વની સિદ્ધાંતો, સામાજિક મનોવિજ્ઞાન જેમાં સામાજિક સમજ, વલણની રચના, પરિવર્તન, માપન, સંચાર અને સામૂહિક વર્તણૂકનો સિદ્ધાંત. ત્યારબાદ યુનિટ ત્રણમાં મિત્રો મૂળભૂત સમાજ કાર્યના ખ્યાલો, સામાજિક ભૂમિકાઓ, સામાજિક કાર્યક્ષમતા, જરૂરિયાતોનું આકલન, અનુકૂલન અને સમાજ પર્યાવરણ. ત્યારબાદ વ્યક્તિગત સમાજ કાર્યની પદ્ધતિઓ જેમના તબક્કાઓ, ઇન્ટરવ્યુના સિદ્ધાંતો અને રેકોર્ડિંગ. ત્યારબાદ મિત્રો સામાજિક જૂથ કાર્ય જેમાં વ્યાખ્યા, લાક્ષણિકતાઓ, કાર્ય અને જૂથ માળખું, જૂથોનું વર્ગીકરણ, સામાજિક જૂથો બનાવવા, ઓળખના મુદ્દાઓ અને વિવિધતા અને સીમાંતરણ. ત્યારબાદ વ્યક્તિગત સમાજ કાર્ય અને જૂથ સમાજ કાર્ય જેમાં વ્યક્તિગત સમૂહોના વિવિધ ક્ષેત્રો.
જેમાં મિત્રો બાળકો, આરોગ્ય, મહિલાઓ, વૃદ્ધ, દલિત જૂથો, ધાર્મિક જૂથો અને લેસ્બિયન જેવી વ્યક્તિઓ અને અન્ય સામાજિક આર્થિક વંચિત જૂથોનો સમાવેશ થશે. ત્યારબાદ યુનિટ ચારમાં સમુદાય સંસ્થાપન, જેમાં વ્યાખ્યાઓ, અવકાશ અને ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય. ત્યારબાદ સમુદાય સંસ્થાપનની પ્રક્રિયા, પગલાઓ, પદ્ધતિઓ, સિદ્ધાંતો, કૌશલ્યો, ધારણાઓ, સમુદાય સંસ્થાપનમાં એનજીઓનું યોગદાન, સમુદાય સંસ્થાપનના અભિગમો, તો જેમના નમૂના, વ્યૂહરચના, સમુદાય આધારિત સંસ્થાઓની ભૂમિકા, નેતૃત્વ વિકાસ અને નેતાઓ તથા જનભાગીદારી અને જોડાણો, સામાજિક ચળવળો, સામાજિક ક્રિયા, સામાજિક પરિવર્તન. ત્યારબાદ યુનિટ પાંચમાં મિત્રો સમાજ કલ્યાણ અને વહીવટ, જેમાં અર્થ, ઇતિહાસ, સિદ્ધાંતો, લાક્ષણિકતા અને સંસ્થાઓના પ્રકાર, કલ્યાણ એજન્સીઓની નોંધણી, સોસાયટી, ટ્રસ્ટ અને બિન નફાકારક સંસ્થાઓના પડકારો, સામાજિક નીતિ, જેમાં ભારતીય સંદર્ભમાં ખ્યાલ, અવકાશ, સંદર્ભ અને નમૂનાઓ અને ભારતમાં લાગુ. ત્યારબાદ સામાજિક આયોજન, તો ખ્યાલ, ઉદ્દેશ્યો, અવકાશ, નમૂના, ભારતમાં સામાજિક આર્થિક આયોજન, આંતરરાષ્ટ્રીય આયોજન સાથે સંબંધ. ત્યારબાદ સામાજિક વિકાસ, હકારાત્મક અને નકારાત્મક પરિમાણો, ખ્યાલો, નમૂનાઓ, સિદ્ધાંતો. ત્યારબાદ મનોવિજ્ઞાનના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. તો જેમાં વિભાગ એ મનોવિજ્ઞાનની મૂળભૂત ખ્યાલો, જેમાં પ્રત્યક્ષીકરણ, તો પ્રત્યક્ષીકરણ સંબંધી તમામ મુદ્દાઓ મિત્રો આપેલા છે, તો તમામ મુદ્દાઓ એક વખત વાંચી લેવા જરૂરી છે. ત્યારબાદ શીખવાની પ્રક્રિયા, તો શીખવાની પ્રક્રિયા સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ સ્મૃતિ અને વિસ્મરણ, તો તેમના સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે, તો ખાસ મિત્રો વાંચી લેવા. ત્યારબાદ મિત્રો વિભાગ બે મનોવિજ્ઞાનમાં મનોવિજ્ઞાનના પાયાઓ, તો જેમાં મિત્રો સંશોધન પદ્ધતિ અને આંકડાશાસ્ત્ર, જેમને સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ બીજા નંબર પર મનોવિજ્ઞાનનો ઇતિહાસ, તો તેમના સંબંધી મુદ્દાઓ આપેલા છે. ત્રીજા નંબર પર મનોવિજ્ઞાનની વિચારધારાઓ, તો અહીં મિત્રો તમામ મુદ્દાઓ આપેલા છે વિચારધારા સંબંધી: સંરચનાવાદ, કાર્યવાદ, વર્તમાન મનોવિશ્લેષણવાદ, ગેસ્ટાલ્ટવાદ, જ્ઞાનાત્મક પ્રતિભાવવાદ, માનવતાવાદ, આ તમામ મુદ્દાનો મિત્રો આવરી લીધેલા છે. ત્યારબાદ વિભાગ ત્રણ મનોવિજ્ઞાનની શાખાઓ, તો અહીં મિત્રો તમામ મનોવિજ્ઞાનની શાખાઓ જેમના વ્યાખ્યા, અવકાશ સંબંધી પ્રશ્નો પૂછાશે, તો ખાસ મિત્રો તમામ મનોવિજ્ઞાનની શાખાઓ વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ વિભાગને લગતી યોજનાઓ અને કાયદાઓ, જેમના મિત્રો દસ ગુણ રહેશે, જેમાં ગંગા ચરુપા આર્થિક સહાય યોજના, ગંગા ચરુપા પુનર્લગ્ન આર્થિક સહાય યોજના, વહાલી દીકરી યોજના, મિશન શક્તિ હેઠળ યોજનાઓ અને માર્ગદર્શિકા, પોલીસ સ્ટેશન આધારિત સહાય કેન્દ્ર યોજના, નારી સંરક્ષણ ગૃહ કેન્દ્ર. ત્યારબાદ મિત્રો કાયદાઓને સંબંધિત જેમના વીસ ગુણના પ્રશ્ન પૂછાશે, જેમાં ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ, ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ અધિનિયમ બે હજાર છ, દહેજ પ્રતિબંધ કાયદો ઓગણીસો એકસઠ, દહેજ પ્રતિબંધ નિયમો ઓગણીસો પંચ્યાસી, ત્યારબાદ ગુજરાત દહેજ પ્રતિબંધક નિયમો બે હજાર ત્રણ, ત્યારબાદ કાર્યસ્થળ પર મહિલાઓની જાતિ સતામણી અધિનિયમ બે હજાર તેર, કાર્યસ્થળ પર મહિલાઓની જાતિ સતામણી અધિનિયમ બે હજાર તેર, ત્યારબાદ અનૈતિક ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પન, મહિલાઓ માટેની બંધારણીય અને વૈધાનિક જોગવાઈઓ, કિશોર ન્યાય અધિનિયમ બે હજાર પંદર, જાતિ ગુનાઓથી બાળકોનું રક્ષણ પોક્સો અધિનિયમ બે હજાર બાર. તો આ તમામ મુદ્દાઓને મિત્રો આવરી લેવામાં આવેલા છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી ભાષામાં અને પાર્ટ બીના પ્રશ્નો નીચે મુજબ રહેશે, જેમાં બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંગ્રેજી ભાષામાં અને શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી ભાષામાં પૂછાશે. ત્યારબાદ મિત્રો ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, ફિલ્ડ ઓફિસર વર્ગ ત્રણ સંવર્ગની ભરતીમાં રસ ધરાવતા હોય તો તેમણે મિત્રો ખાસ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા ધરાવતા હોય તો એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.